અવધ પ્રસાદજી મહારાજ કહે છે કે હે રામશરણજી મહારાજના ગૂઢ સંકલ્પના પ્રમાણે પછી તો પૂર જોશથી 6 મંદિરો સ્થપાણા. એમાં આપણે ટૂંકમાં મંદિરોની કથા આપણે આજે સાંભળવી છે. તો મંદિરો બંધાવ્યા એની કથા પણ અદ્ભુત છે. મહારાજ ગઢપુરમાં વાસ કરીને રહ્યા છે. એ સમયે ભગવાનની ઈચ્છાથી અમદાવાદના હરિભક્તો ગઢપુર મહારાજ પાસે ગયા છે. પ્રાર્થના કરી કે મહારાજ, અમારા અમદાવાદ શહેરમાં મંદિર કરાવવાની ઈચ્છા છે, મહારાજ મંદિર બંધાવો. મહારાજે સારી સંત સભાની સામે જોયું, પછી આનંદાનંદ સ્વામીની સામે મહારાજની નજર ઠરી. મહારાજ કે આનંદાનંદ સ્વામી, તમે અમદાવાદમાં મંદિર કરવા માટે જાઓ. આજ્ઞા કરી, અમદાવાદમાં મંદિર બંધાવો અને વિપ્ર પાસે મુહૂર્ત જોવરાવી અને વિશાળ 3 શિખરવાળું મંદિર કરાવજો. સ્વામી તો મહારાજની આજ્ઞા થઈ એટલે મંદિર કરાવવા માટે ગયા છે. જોત જોતામાં સુંદર શોભિતું મંદિર કરાવવા માટે તૈયાર થઈ ગયા. મહારાજે એવી ભલામણ કરી કે સ્વામી સાંભળો, અમારી આજ્ઞા પ્રમાણે આ બધું કરજો. કેવું મંદિર કરવાનું? શ્રીનગર શહેર છે મોટું, દર્શન માટે દેશે સહુ દોટું. એમ કીધું હો ભૂમાન સ્વામી કે દર્શન માટે હવ દેશે દોટું દેશે. પછી કેવું કરાવવાનું? બુઢા બાળક આવે હજારો, જ્યારે વાગે તે દેવનું નગારું. દેવનું નગારું વાગે એટલે વૃદ્ધ બાળક યુવાન બધા આવશે, પણ દોડા દોડી આવે ત્યારે હું ન થવું જોઈએ. ભૂલે ચૂકે કોઈ પડી જાય તેને શરીરે ઈજા ન થાય, માટે નીચા પરથાર વાળું શોભિત, એમાં ઘણું ગમતું અમારું. લ્યો, આજ્ઞા કરી, નીચા પરથાર વાળું કરજો. દોડા દોડ બધા દર્શન કરવા આવે તો કોઈ પડી જાય, કોઈને વાગે નહીં ને, એવું પડે ને તોય વાગે એવું છે ને નીચું હાવ. પહેલું જ મંદિર અમદાવાદનું ભગવાને બંધાવવાની આજ્ઞા કરી. મહારાજ કે નીચા પરતાર વાળું કરાવજો એટલે પડી જાય તોય વાગે નહીં. લ્યો, કેટલી ચિંતા કરી ભગવાને. બીજા ઊંચા પડથાર વાળા, વડતાલનું કેટલું ઊંચું છે, ગઢડાનું એમ તો ઊંચું ને, અમદાવાદનું કોકના પગ દુખતા હોય તો એમ ચડી અગે કે નહીં સીધે સીધા? એટલા બધા કઈ બહુ પગથિયા ન કહેવાય, થોડાક જ છે એમ. મહારાજે આવી ભલામણ કરી. ભૂમાનંદ સ્વામીએ એ લખ્યું, જો આપણને ખબર હતી કે હું કામ આ નીચા પરતાર વાળું, આ ગ્રંથોની અંદર બધું છુપાયેલું પડ્યું જ હોય. પછી સંતો મહારાજની આજ્ઞાને શિરે ચડાવીને શ્રીનગરમાં અમદાવાદમાં પધાર્યા, નવાવાસમાં ઉતારા કર્યા. શુભ મુહૂર્ત જોવરાયું. શુભ મુહૂર્તમાં તે હઠામ, મંદિર આરંભિયું તે કામ, કરાયું 3 શિખર બંધ, અતિ અદ્ભુત રૂડે સંબંધ.
ત્રણ શિખરનું મંદિર કરાવ્યું છે, જે ત્રણ ખંડ કહેવાય ને એટલે ત્રણ શિખર. મંદિર જોત જોતામાં પૂરું થઈ ગયું. ત્યારે ભક્તોએ વિચાર કર્યો કે આપણે હવે પ્રતિષ્ઠા ઉત્સવ કરીએ. પછી પત્ર લખ્યા છે. છડીદાર કુબેરદાસજી હતા અમદાવાદના, એ પત્ર લઈને મહારાજ પાસે ગઢપુર આવ્યા છે. મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ, આનંદાનંદ સ્વામી આ પત્ર મોકલ્યો છે, મંદિર અમદાવાદમાં સંપૂર્ણ પૂર્ણ થઈ ગયું છે, તો આપ પ્રતિષ્ઠા કરવા માટે પધારો. પ્રભુ હાથમાં પત્ર લઈને વાંચીને પ્રસન્ન થઈ ગયા. જો મંદિર આનંદાનંદ સ્વામીને મંદિર કરાવવાનું અંગ હતું હો. ગમે ત્યાં મહારાજ આનંદાનંદ સ્વામીને મંદિર કરાવવા મોકલતા. જો જેતલપુરનું મંદિર એ આનંદાનંદ સ્વામીએ કર્યું છે, ભરૂચનું મંદિર કરવા મોકલ્યા હતા, અને આવી રીતે અમદાવાદમાં મોકલ્યા. એમ ભગવાને પોતાના સંતોમાં આવા અંગો મૂક્યા હોય. પૂજ્ય કાંતાબેનને મંદિર કરાવવાના અંગ મૂક્યું તો આનંદાનંદ સ્વામી જેવું અંગ કહેવાય ને. આપણને ક્યાં ખીલી ખોડવી ખબર પડે કાંઈ, ક્યાં શું કરવું આપણને કાંઈ ખબર ન પડે. પણ એ ક્યાં ખૂણો હોય, ગમે એવી જગ્યા હોય ને ત્યાં આમ કરીને તો આમ થઈ જાય હરખું, આમ જોવે ત્યાં ખબર પડી જાય. બેન ખાલી આજ્ઞા જ કરે કે આમ તમારે કરવાનું છે. ચીંધીને વૈયા ગયા હોય ને પછી આવે ને ત્યાં તો તૈયાર કરી રાખ્યું હોય, આમ કાંઈ કહેવાપણું જ ન હોય. એમ ભગવાને સંતોને ખાલી મોકલી દેતા હતા ને પછી સંતો પ્રતિષ્ઠામાં મહારાજને તેડાવે. એમ આ સત્સંગ રૂપી બગીચો સંભાળવા માટે ભગવાને આવા મુક્તોને અત્યારે પણ મોકલ્યા હોય.
પડી જાય
આવડા મોટા મંદિરો આ બધું હકાવવું કાંઈ કોઈનું કામ છે?
થાય ત્યારે.
તો આવા પોતાના આવા મુક્ત સંતોને ભગવાન મોકલે ત્યારે ભગવાન આ બધું એનું જ કામ એના જ મુક્તો દ્વારા ભગવાન કરાવતા હોય છે. પત્ર ભગવાને હાથમાં લીધો, શુભ મુહૂર્ત ભગવાન કે જોશી બોલાવો. ભગવાન આ લોકના રિવાજ પ્રમાણે હો, કઈ કોઈને બોલાવવા ન પડે, પોતે સ્વયં પુરુષોત્તમ નારાયણ. તો એ કે જોશી બોલાવીને શુભ મુહૂર્ત કઢાવો. હવે મુહૂર્ત તો પોતે કાઢી જ શકે, પણ તોય ભૂદેવને બોલાવ્યા. પ્રતિષ્ઠાનું મુહૂર્ત જોવરાવ્યું છે. નરનારાયણ દેવ અમારે પધરાવવા છે, તો એની અમારે પ્રતિષ્ઠા કરવી છે, એટલે મુહૂર્ત જોવરાવી લીધું છે. દેશો દેશ પછી તો પત્રિકાઓ લખાવી કે અમદાવાદમાં નરનારાયણ દેવ પધરાવાના છે, તો હો પ્રતિષ્ઠા ઉત્સવમાં હાગમટે આવજો, હવને આમંત્રણ, કોઈ ઘેરે રહેતા નહીં હો. પછી શ્રી હરિ થયા તૈયાર, ગઢડેથી મહારાજ જવા તૈયાર છે અમદાવાદ. સંત હરિજન કાઠી સવાર, હજારો જનને લઈ ગયા છે સંગે, અમદાવાદમાં આવી ગયા ઉમંગે.
હજારો નારે લઈ ગયા. લ્યો, ભગવાન એકલા ન જાય, કેટલાય ભક્તોને ભગવાને સાથે લીધા છે. અને મહારાજ અમદાવાદ આવ્યા, કાંકરિયા સરોવરને કાંઠે ઉતારા કર્યા છે. અંગ્રેજ સરકારને ખબર પડી એટલે સેના, ચતુરંગી સેના લઈને ભગવાનના સ્વાગત સામૈયા કર્યા છે. અંગ્રેજ સાહેબે જ્યાં પ્રભુના દર્શન કર્યા ને ત્યાં એને કેવો આમ આનંદની અનુભૂતિ થઈ. શ્રી હરિને દેખ્યા જે હવાર, જ્યાં ભગવાને આમ દેખ્યા ને ત્યાં હું છું વાજો સાહેબને મન માહી પ્યાર, પૂર્વ જન્મ તણા સંસ્કારી, તેથી શ્રીજી મળ્યા દુઃખ હારી. શ્રીહરિને જ્યાં જોયા ને ત્યાં તો એરણ સાહેબ, દુર્લભ સાહેબ, બીજા નોકર ચાકર બધા ટોપી હાથમાં લઈને ભગવાનને વંદન કર્યા. એમ કહેવાય ને, પુરુષોને માથે જે હોય એ ઉતારીને પછી ભગવાનને દંડવત કરવા, અને બહેનોએ ભગવાનના ને પ્રણામ કરવાનું હોય ને ત્યારે માથે ઓઢીને કરવાનું હોય. પાઘડી છે ને એ અહંકારનું પ્રતીક કહેવાય, માથે એટલે એને ઉતારવાનું હોય, અને બહેનોને ઓઢીને દર્શન કરવાનું હોય. બેહી તોય ઓઢીને બેસવાનું હોય, દર્શન કરીએ તોય ઓઢીને, પૂજા કરીએ તોય માથે ઓઢેલું. કચ્છમાં આવો રિવાજ છે હજી, માથે ઓઢ્યા વગર કોઈ મંદિરમાં બેસે નહીં. પણ હવે આપણે પહેલેથી ફિટિંગ કરીને આવ્યા હોય એટલે કાંઈ માથે ઓઢી ન હગે કોઈ, એટલે એ રીતે પછી ઓઢવા જેવું રહેવા ન દીધું હોય ને એટલે ઓઢાય નહીં એમ, પછી ખેંચવા જાય ત્યાં. એટલે મહારાજના દર્શન કેમ કર્યા? હાથમાં ટોપી લઈને હેઠી મૂકી દીધી ને પછી ભગવાનને દંડવત પ્રણામ કર્યા છે. અંગ્રેજ સાહેબોએ એવો નમસ્કાર કર્યા, વિનંતી કરી કે પ્રભુ આપને માટે હાથી તૈયાર છે, હાથીની અંબાડી ઉપર વિરાજમાન થાવ. અમદાવાદમાં આવ્યા છો, ધ્યાન આરે આરે કરતા જાજો. મહારાજ હાથીની અંબાડી ઉપર બેઠા છે, તો હાથીની અંબાડી બહુ મોટી હોય, બાજુમાં આપણે ચડી જવાનું, અંબાડીની બાજુમાં આપણે મહારાજના ચરણમાં સેવક તરીકે બેસી જવાનો. હાથી ઉપર મહારાજને બેસાડ્યા, સોનાની અંબાડી વાળો હાથી હો. અને અમદાવાદના રાજમાર્ગ ઉપર અસવારી ચાલી. મેનાન, પાલકીન, ગાડીન, તાવદાન ને રથ, આ બધું સંતો, આ બધામાં સંતોને બેસાડ્યા. અમુક સંતો પગપાળા, હરિભક્તો અમુક પગપાળા, અને વાજિંત્રો અપાર વાગે છે અને અસવારી જાય છે હો. માણસોની ભીડ જામી છે દર્શન માટે. પુષ્પના હાર લઈ લઈને બધા આમ શેરીએ શેરીએ ને અટારીએ અટારીએ માણસો ઊભા છે. આમ અને મહારાજના દર્શન કરવા માટે માનવ મેરામણ ઉમટી પડ્યો છે કે આજ અમદાવાદ નગરની અંદર સ્વામિનારાયણ ભગવાન પધાર્યા છે. એની સવારી કોઈ પુષ્પથી વધાવે, કોઈ મોતીથી વધાવે, કોઈ ભગવાનની આરતી દૂરથી કરે, કોઈ ભગવાનના ઓવારણા લે છે, કોઈ તો આમ નામ જોઈ જ રહે છે. ખીલા થઈ ગયા છે, આમ નામ ભગવાનના સ્વરૂપમાં બધા લીન થઈ ગયા છે. અને એવા મહારાજને નમસ્કાર કરવા લાગ્યા છે. શ્રી હરિ જુએ જનની સામું, ભગવાન આમ સામું જોવે, ઓ કરુણામય દ્રષ્ટિ ભગવાન બધાની ઉપર રેલાવે છે. પૂરે સર્વના હૈયાની હામું અમી દ્રષ્ટિએ સામું ભગવાન જોવે છે. અને એ ટાણે સર્વેના ત્રિવિધિ તાપ દૂર થઈ જાય છે. ભગવાન હામું જોવે ને આધિ વ્યાધિ અને ઉપાધિના તાપથી તપતા દરેક જીવાત્માઓને અંતરમાં શાંતિ શાંતિ થઈ જાય છે. આમ સૌની ભગવાન પૂજા અંગીકાર કરતા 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 ભગવાન માણેક ચોકમાં પધાર્યા. ત્યાં તો અનહદ માનવ મેદની ઉભરાણી છે. રાજમહેલમાં ભગવાનની પધરામણી કરાવી છે, પૂજા કરી છે અરણ સાહેબે. ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ પ્રભુ રક્ષા કરજો અમારી, પ્રભુ રક્ષા કરજો અમારી. કેવી પ્રાર્થના કરી, પ્રભુ અમારી રક્ષા કરજો. બંને સાહેબોને ભગવાને વરદાન આપ્યા છે કે અમે તમારી અખંડ રક્ષામાં જ છીએ. મહારાજ એનું ઘર રાજમહેલ પાવન કરી ઉતારે પધાર્યા કાંકરિયાને કાંઠે. થાળ જેમાં વળી શહેરમાં મહારાજ આવ્યા અને મંદિરમાં ભગવાન પધાર્યા છે અને મંદિરનું નિરીક્ષણ કરવા માંડ્યા. આનંદાનંદ સ્વામીએ બંધાવેલું મંદિર. ખૂબ ભગવાન મંદિર જોઈને રાજી થયા છે. સલાટો ઉપર પણ ભગવાન રાજી થયા ને એને આશીર્વાદ આપ્યા છે. અને પછી પ્રતિષ્ઠાનો દિવસ આવ્યો છે. સંવત 1878 ફાગણ સુધી ત્રીજનો દિવસ આવ્યો અને અમદાવાદમાં પ્રતિષ્ઠાનો દિવસ આવ્યો. વેદના મંત્રોથી યજ્ઞ થયા છે અને ધામધૂમથી પ્રતિષ્ઠા થઈ છે. મધ્યખંડમાં નરનારાયણ દેવ પધરાવ્યા છે. બોલો નરનારાયણ
દેવની જય.
દક્ષિણ બાજુ રાધા કૃષ્ણ દેવ પધરાવ્યા. બોલો રાધા કૃષ્ણ
કૃષ્ણ દેવની જય.
હરિ કૃષ્ણ ધર્મ ભક્તિ માત
કી જય.
ત્રણેય ખંડમાં ભગવાને પ્રતિષ્ઠાની આરતી ઉતારી છે અને મૂર્તિઓમાં તેજ મૂકી દીધું. ભગવાને આરતી ઉતારી અને ભગવાને પોતાના તેજ ભગવાને મૂર્તિઓમાં મૂકી દીધું. નરવીરને મળ્યા છે પોતે સર્વે સંત હરિજન જોતે. બધા બાળાને એમ ભગવાન નરનારાયણ દેવને ભેટ્યા છે. જો અહીંયા પ્રતિષ્ઠાનો સ્વરૂપ આ બાજુ છે. નરનારાયણ દેવને ભગવાન આમ લીધા છે. ભુજમાં એ તો પધરાવ્યા એ છે, પણ નરનારાયણ દેવને ભગવાને આમ આમ તેડ્યા છે. ભગવાને આરતી ઉતારી અને પ્રતિમાઓ સામું જોયું અને ત્યારે શું થયું? પ્રતિમાઓ સામું જોયું ધીર, થયા બે ઘડી સુધી સ્થિર. હો પ્રતિમાઓ સામું જોયું ધીર,
બે ઘડી સુધી સ્થિર.
ત્યાં તો પ્રગટ્યું તે જય પાર.
હો ત્યાં તો પ્રગટ્યું તે જય પાર.
તે મૂર્તિઓમાંથી નિરધાર.
તે મૂર્તિઓમાંથી નિરધાર.
હો પ્રતિમાઓ સામો જોયું ધીર, થયા બે ઘડી સુધી ત્યાં સ્થિર.
હો પ્રતિમાઓ સામો જોયું ધીર, ત્યાં બે ઘડી સુધી ત્યાં સ્થિર.
ભગવાન આમ નામ સ્થિર થઈને પ્રતિમાઓ સામું ભગવાન જોઈ રહ્યા છે. તો મૂર્તિઓમાંથી તેજ છૂટ્યું છે. આખા મંદિરમાં તેજ તેજથી મંદિર ભરાઈ ગયું છે. સર્વે મૂર્તિમાન અવતારો પણ ભગવાનની સ્તુતિ કરવા માટે આવ્યા છે. પ્રભુની સ્તુતિ અવતારોએ કરી. સૌ સંતો ભક્તોને ભગવાને પ્રતિષ્ઠા ઉત્સવ હતો એટલે જમાડ્યા છે. ભૂદેવોને જમાડ્યા, દક્ષિણાઓ પણ મહારાજે દીધી. આમ અમદાવાદમાં ધામધૂમથી પ્રતિષ્ઠાનો ઉત્સવ મહારાજે કર્યો છે. જય જયકાર થયો છે.
પ્રેમ સુમૂર્તિ પધરાઈ, પ્રેમ સુમૂર્તિ પધરાઈ, પ્રેમ સુમૂર્તિ
પ્રેમ સુમૂર્તિ પધરાઈ, પ્રેમ સુમૂર્તિ પધરાઈ. સહજાનંદ મહારાજ ખડે હે દ્વાર મંદિર આઈ. પ્રેમ સુમૂર્તિ પધરાઈ, પ્રેમ સુમૂર્તિ પધરાઈ.
મધુર મુખ બોલત ભયવાની, મધુર મુખ બોલત ભયવાની.
મધુર મુખ બોલત ભયવાણી, મધુર મુખ બોલત ભયવાણી. નર નારાયણ દેવ કે દર્શન હોવત દુઃખ હારી. પ્રેમ સુમૂર્તિ પધરાઈ, પ્રેમ સુમૂર્તિ પધરાઈ, પ્રેમ શું મૂર્તિ પધરાઈ, પ્રેમ શું મૂર્તિ પધરાઈ.
આ રીતે અમદાવાદની અંદર ભગવાને પ્રતિષ્ઠાનો ઉત્સવ કર્યો છે. બીજે દિવસે મહારાજને એમ થયું પ્રતિષ્ઠા કર્યા પછી બ્રહ્મભોજન કરાવવું પડે, એટલે કાંકરિયાને કાંઠે ભગવાને ભૂદેવોની ચોરાશી કરી. પ્રખ્યાત છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં મહારાજે 6 મહિના સુધી આમ તો કહેવાય છે ભૂદેવોને જમાડ્યા હતા.